આ આ બાજુ આ બાજુ
એ ઉભો રે, ઉભો રે. યાર, આ બાજુ પેલું આવું અનુભવ કરવો પડશે મને મેન બુટલે કરા. એ ઉભો રે, એ ઉભો રે.
પોલીસ આખા દાડાની પાછળ ને પાછળ પડી છે. શું કરું? આ મશીન છે ગોમનો તે હંતાઈ જાડે આખા.
આ શિખર જબ્બર દોડે છે, આ દોડવામાં તો જબરું દોડે છે, મને પાછળ મેલી દે. એ બાજુ શિખર આ મોસમમાં પે ગયો કોણ છે? આ તારી મોસમમાં છે બાજુ હંતોની શિખરમાં. આ બાજુ ગમે તે ચોક આ બાજુ જાય, મારે ઊભો પડે મને. જબ્બર દોડવામાં તો દોડે છે, એવોર્ડ આલો પડવાનો દોડવાનો તો. ભાઈ હા દોડે તો હાથમાં જ નહીં આવતો. પણ હંતોને તો નહીં. પાછો હંતાઈ જાય છે ઓલો છે પાછો આવ્યો. દોડવા તો જબ્બર દોડે છે. હા હોય નહીં જીઓ છે વાત તાન. મારામાં દારૂ માલ તો હું પકડી પાડ્યો છે, પણ મને મારો ઉભો પડે ગમે તે રીતે. જો આજે હાથમાં તો આવી જાય ને તો જબ્બર જુરો છે, તો દંડ દંડ હા કાઢ નાખો છે. હું એ દોડી દોડીને થાક્યો ને હોય કને નહીં. આટલામાં હું શિવા જ જ્યો શીખર. ના તો આ બાજુ ખોરવા દે. આ બાજુ આ દરવાજો તો બંધ છે એટલે આ બાજુ તો નીકળ્યો જ નહીં હોય. દરવાજો આ ખાલી ખુલ્લો છે, આ બાજુ જોવા દે મને. હોય નહીં. આ જુઓ છે બાજુ. એ ભૂતર આ જોન પર જબ્બર ચડી જાય છે, ખબર નહીં પડતી પછી કેવી રીતે ચડે છે. ઓય સીડી નથી આટલા ચડવાની. આ ઘર ચડી ગયો છે જબ્બર. ભૂતરવા નકર જરા ઉપર છે મારે. એ ભૂતર ઉભો થા, ઉભો થા. આ મોન છે નહીં. ઉભો થા, એ ઉભો થા, જલ્દી ઉતર, ભૂતર ઉભો થા.
સાહેબ, તમે આટલા પોકી ગયા હોતા હોતા?
હોકીન નહીં આજે તને પકડવાનો. ઉભો થા પેલા, ઉતર તું નેચર, નેચર ઉતર.
ના સાહેબ, મેં નહીં આવું.
જોન તો ધજર વાપે છે, મને ટોકન લેબડા ઉપર ચડી ગયો તો આટલા પાછો છત્રી ઉપર ચડી ગયો. ભૂલ ઉતર તું હાલ હાલ.
સાહેબ, ના.
તને ટ્રેનિંગ કરી આલી કે આટલી બધી ચડવાની?
આલી જેને આલી નહીં.
તું ભૂઈ ઉતર.
ના, ઉતરવાનું ચોથી.
ઉતર, જેવાથી ચડ્યો એથી ઉતર.
હું કા સાહેબ, નહીં ઉતરવાનું હું તો.
ભૂઈ ઉતર તું.
ના, હું લેવા આવો તમે જ જબરાવો તો આવી જાઓ ધર.
મારા ઘરા ઉપર છે નકર. ચડ્યો છે બાદ લેબડા ઉપરથી જ ચડ્યો યાર. ઉભો રહે તું. હા ખા જો તને આજે તો ખંચેરવાનો જ છે બરાબર નો.
સાહેબ, ઠેલો નેચે મેકીને ઉતરો. સાહેબ, ઠેલો નેચે મેકીને ઉતરો, નકર નહીં ચડી શકાય. હું તો ચોથું ઉતરી જાઉં.
ના, ઉતર ઉતર, તું જે બાજુ જોઈ છે હું જોઉં હે. હા, જબ્બર આ તો પેલા લેવડો પડે, મારે કરવું હું હમણાં. હજી કહું છું ઉતરી જા.
સાહેબ, સાહેબ નહીં હાથમાં આવે ભાવ, ભાવ નહીં હાથ,
એ ભાવ નહીં, તારો ભાવ કાઢી નાખવાનો છે આજે, તું ગમે તે કર. ઉતર ભૂઈ, જલ્દી ઉતર.
ભાવ ભાવ સાહેબ હાથમાં આપવાનો નહીં, ઝુકેગા નહીં ભાવ,
ભાવ વાળી તારો ભાવ કાઢવાનો છે આજે. તું હાથ જો હાથમાં આવી ગયો ને તો મારી મારી તારા ચોપડો તોડી નાખે.
ભાવ ભાવ ઝુકેગા નહીં, ભાવ ઝુકેતા નહીં કિસી કે સામે.
ડબલ રિમાન્ડમાં લઈ તને, હજી કહું છું ભૂઈ આવી જા. હવે મારે હું ચીબાજ જવું, પેલા લેબડા ઉપર ચડી ગયો.
સાહેબ, ઠેલો નેચે મેકીને આવો, હું ઉતરી જાઉં.
થેલો નેચા ને મેકવાનો તને, તું નેચા આવી જા. મારા મુચી બાજ દોડવું. પાછો જો છૂટો દંડો મેં લેવા, ઉતરી જા નાકા. ઉતર હોય પાછો ઉતર ઉતર.
હું કા સાહેબ?
ના ઉતર, આટલા ઉતર પાછો. હા, મારા તો જબ્બર દોડ દોડ કરે છે, મારે કરવું હું? આ બાજુથી ચડું તો આ બાજુ ચડી જશે, આ બાજુથી ચડી તો આ બાજુ ઉતરી જશે. અને હું અધન ધરું બોલીએ, મારે કરવાનું
સાહેબ પણ હું કહું તો ઠેલો નેચે મેકીને આવો.
થેલો નેચર મેં એટલે હું એટલે મને પેલો એ સમજ્યું બુદ્ધિ વગરનો, એટલે હું થેલો નેચર મેં તું થેલો ઉતરી નેચર લઈને આવી ગયો થેલો એમ.
સાહેબ, ઠેલો નેચે મેકીને આવો, હું આવી જાઉં નેચે. આથી સાહેબ તમે એટલો ભાડો, હું આટલો બેહી રહું.
હા ના, આટલા હા હું આટલા આટલા બે હીરો, મારે જવું જ નહીં આવતું.
હા તો હું આ બેહી રહું.
તા ઉતર, તું ઉતર, ઉતર નહીં ઉતર, ઉતર ભૂઈ ઉતર.
ના હું ચાલુ સાહેબ મારો ના હું પા
મારે જવું છે બાજુ ખબર નહીં પડતી મને.
સાહેબ જતા જ નહીં રે.
આ રહ્યો જતા વાળી, ઉતર ભૂઈ ઉતર. જવું છે બાજુ, એટલી જવાય એવું નહીં હવે. મારે કે બાજુ જવાનું?
અરે સાહેબ એ દેખાતા નહીં, પેલા શું જ્યાં સાહેબ પેલ બધી લેબડા પર તો નીચે હું કરું એટલા રે નીચે ને એના પેલા ઓછી ચડી નેચે ચડી નેચે ઉતરી નાખજો. પુષ્પા પુષ્પા પુષ્પરાજ, પુષ્પા પુષ્પા પુષ્પરાજ. સાહેબે શેરી જબ્બર પડ્યા છો આજ તો.
તું બોલો તો જ રહે એટલે તું હું સમજુ છે એટલે બચી ના જાય એમ.
સાહેબ આવી તો ગયા.
અલ્યા પોલીસ થી આજ સુધી કોઈ બચ્યું નહીં કે બચવાનું નહીં.
સાહેબ, જવા દે ને. સાહેબ, જવા દે ને.
જવા દે એટલે આટલો બધો દોરાયો પેલા તો, એટલે તને જવા દે એમ? જવા દે, જવા દે, જવા દે, જવા દે.
સાહેબ, સાહેબ, રહેવા દે ને સાહેબ, જવા દે ને સાહેબ. સાહેબ, રહેવા દે
નહીં જવા દેવાનો તને આજે. ઓય બે બે આટલો બે ઓમ ફર.
સાહેબ. મારશો ના સાહેબ. સાહેબ, રહેવા દે, વાગે છે.
હા
મારશો ના સાહેબ.
ચપ.
રાધે સાહેબ, સાહેબ, રાધે, વાગે છે સાહેબ, રાધે, વાગે છે
જવા દે એટલે, જવા દે એટલે. હા, આટલો બધો દોડાયો, કેટલી દોડાય તું મને લઈને આવ્યો ખબર છે?
સાહેબ. થાક તો મને લાગ્યું છે
થાક તો મને લાગ્યો છે નહીં. આજે તને નહીં જવા દેવાનો કોઈ, જવા દેવાનો નહીં, જવા દેવાનો નહીં.
સાહેબ. સાહેબ, વાગે છે સાહેબ.
હેટ, આજ તને તો જેલમાં મોકલવાનો છે હજી તો.
સાહેબ, જવા દે ને યાર.
ના, જવા દેવાનો નહીં. ઊભો થા.
સાહેબ, મારા ઘેર મોમો ને એકલા છે સાહેબ, રહેવા દે ને સાહેબ.
અલે ઊભો થા. માણસ નહીં, મોમો, તારા મોમો, મોમાને બોલાવાના છે.
સાહેબ, સાહેબ, જવા દે ને સાહેબ.
ઉપર હેટ, જવા નહીં દેવાનો તને આજ તો. હા, હું તને નહીં જવા દેવાનો.
સાહેબ, આ બાજુ થઈને આ રહ્યું શેડું.
હેટ હેટ, ફટાફટ હેટ.
સાહેબ, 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 જવા દે ને સાહેબ.
ના, નહીં જવા દેવાનો તને આજે. તું મને ચાંદો આખા દાડાનો આજે દોડાવું.
સાહેબ, જવા દે ને સાહેબ.
ના, આજે તને નહીં જવા દેવાનો. બોલે નહીં કે મારે તું હવાનો આજે દોરાવું છે મને.
સાહેબ, જવા દો ને યાર સાહેબ.
એટલે તું આમ સમજી શું?
સાહેબ, સાહેબ, જવા દે ને, રહેવા દે ને સાહેબ.
હા, સમજુ શું એટલે તાર જાતને? હા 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 હા, સમજુ શું એટલે તું?
સાહેબ, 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 વાગે છે સાહેબ. સાહેબ, વાગે સાહેબ. સાહેબ, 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 રહેવા દે ને સાહેબ, વાગે છે સાહેબ.
ઓય, આ બાજુ બોલો, આ બાજુ બોલો તું આમ
સાહેબ, જવા દો ને સાહેબ.
વાગે છે એટલે. હા,
એ સાહેબ, સાહેબ, વાગે છે સાહેબ.
સમજુ શું તું? સમજુ શું, સમજુ શું?
સાહેબ, સાહેબ, મને તો કઈ લઈ જશે આમ તો એ.
હેડ પકડ, હેડ. મારું બાઈક એ તોકન પડી છે, તું ચાંદનો મને દોરાય દોરાય કર્યું છે.
હાલ લેવા સાહેબ.
હેડ ફટાફટ હેડ.
હારો ભોણો તો હવાનો જ છે, તે હજુ આવ્યો જ નહીં. શી હા, કોક ધંધો ચાલુ કરે, ધંધો ચાલુ કરે, હનો ધંધો ચાલુ કરે છે, તે ઘેર આવ્યો જ નહીં વળી પાછો. શી ચોકન જ્યો છે એ અવરા ધંધા લાગી ગયો લાગે છે. ચા ના આવશે, હવાનો જતો રહેશે. સારું, ખબર જ નહીં પડતી કોઈ. આ મોમો હોય કામ બેસી રહ્યા હોય, કોમ કેટલું હોય ઘેર, લાકડો બાકડો ફાળવાનો હોય.
મોમા, સાહેબ, ફોન તો પકડ્યું છે
કોને પકડ્યો છે?
પોલીસ વાળાએ.
શામ
એ બે નંબરનો ધંધો નતો કરતો,
બે નંબરનું એટલે શું? બે નંબરનું
દારૂ વેચતો હતો.
દાર. આ મને ખબર હતી કે આ ભોણો કોઈક ધંધો અવળો ખોટો કર્યો લાગે છે. અને તું જો યાર નહીં ચો નાખીને આવ્યો? આ પેલું બાઈક
એ બાઈક ને બાઈક પોલીસે લઈ લીધું.
મને ખબર હતી. આ તું એ આ ભેગું રહી રહીને ધંધો ચાલુ કર્યો.
પણ હું ભાવના અંગાત ગયો તો,
આ દારૂ વેચવા જો, લે દારૂ વેચવા જો.
હું ભાવના અંગાત ગયો તો, પણ
ભાવના અંગાજી તો બે હોય આ ધંધો ખોટો કર્યો તો એ.
લેરો જલ્દી
અને આ દારૂનો ધંધો તમારે કોને કીધું તું? લે, કોને કીધું તું?
પોલીસ લઈ જાય, તાર ભાવનો પોલીસ લઈ જાય. લેરો, હું તો આ બોલાવા આવીશ, લેરો
પોલીસ એ ભોણો ચો જ્યો અમારે? તમારા ભોણાના એને બે આલી પડી, ખબર પડતી નહીં તને?
દોડો.
લે જલ્દી.
ખબર નહીં પડતી રે તું મારા ભોણા પાયરીને બગાડ્યો, આ દારૂ બારૂ ધંધો કરાયો તી જ બગાડ્યો પાયરીને રહીને મારા ભોણાને.
મેં તાર ફોન નહીં બગાડ્યો, હું તાર ફોન નહીં બગાડ્યો. તાર ફોન એ વાત ધંધા કરતો હતો.
તાન આ બાઈક ને તો તું બધું લઈને આવ્યો તો.
એ તો એક જ દાડા એને પૈસા આલ્યા હતા ને એટલે હું અંગાત ગયો હતો, મારા પૈસા લેવાના હતા.
અને આ બધું ચોઈ વિચાર આવ્યો તો મને દારૂ નો બારૂ ધંધો ભોણા જેલમાં ગલાયો.
એ તો તાર ફોન એવા ધંધા કરતો હતો જ પેલાથી.
ઓવા એવા ધંધા કરતો હતો
હું તો બે દાડા જ અંગાત ગયો છું,
તું. આ તારી બે જણા છે ને બે બે ગોડા લે, મને એ ખબર પડી એ આ ધંધો કર્યા દારૂનો.
પણ હું એ કરું
મને ખબર હતી કે મોમાના આ દંડા ખવડાવશે, જેલમાં ગલાવશે, અને આ ગલાયો જ. મોમાને આખું નોમ બગાડ્યું કે ગોમમાં ચેવું સારું હતું માર તો.
ત્યાં આ બાજુ જતી હતી પોલીસ એને પકડવા, તે પકડી પકડી જશે. આપણે હેરો ને હાથમાં આવે તો ટકું છે.
એને મારા પૈસા ભાઈ નહીં જેલમાં જ ગલાવ છો, મારે તને ગલાવ પાયણ રહી ચો ખબર છે તને હજુ.
પૈસા ભરીને સોરાવડાવજો પાછા. પણ એવું ના કરાય અમારા ભાવ ન.
તાણ ભાવ હારો ભાવ કાઢ્યો તારે. એ ભોણાને આ બધું પુષ્પાનું પુષ્પાનું બધું તમે બધા ધતિંગ કર્યો છે. આમ હેડ જલ્દી પાછો ભાઈ મને હેડ ફટાફટ હેડ જલ્દી ચોકન છે રે.
આ બાજુ હતા તો બાઈક ને બધું છે.
આમ બાઈક કન છે.
અલે ભાઈ ભાઈ જો રે.
અરે આ રોહિતભાઈ શું કરો છો ઉપર?
અલે આ લાઈન જોવા આવ્યો તો
તો અમારે તો લાઈન લાઈન મારતો પેલો ભોણો પોલીસ વાળા લઈ ગયા ભોળાને તો.
હું થયું તે?
એ કોક ઊંધા ધંધા કર્યા તા, ઓને આ હીરો લઈને આવ્યો તો ઊંધા ધંધા કર્યા છે ઓને.
તે હું આના ચો ફેરો આ તો અમો નહીં માણસ.
મને ખબર એનો ભાઈબંધ છે એમ કે છે
પણ ઓનો ફોનો જેવો હતો ને
અરે હું થયું છે રે? પણ હું થયું છે હું કહી દેજે પેલા.
એ જે ફોનો દારૂનો વેપાર કરતો મને એવી ખબર નથી. અને હું તો એના અંગાત જતો અને પોલીસ વાળા આવી તે મને પકડ્યો હતો, પણ હું તો દોડીને નહીં આવ્યો આ બાજુ.
ભોણો 1.5 લાખ રૂપિયા લે કાલી અને એ પેલું નવું બાઈક લઈને આવી ગયેલા પાછામાં.
હા, એમાં હું ગોમમાં જોયા તા બાઈક લઈને જોઈ ફર જાય રે.
તાન લેટ જલ્દી. આ રહ્યું તો આ બાઈક તમારું બાઈક છે, લેડો તાન જલ્દી હેરો.
ઓહે બાઈક
લેજો જલ્દી ફટોફટ પોકે તે.
આ વણસો કરો રસ્તો પાર છે ને.
ઓવા આ બાજુ તો અખન
હા હેરો
કેટલા છે તે કેટલા ભણ
આવા પેલું સાજ નહીં, પેલું તળાવ.
તારા વે યાર આઈ તારા
ઓહો એટલે
લે બે જલ્દી બે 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 નકમણા હાફોટે તને
સાહેબ પકડી ના હો.
સાહેબ તને જેલમાં ગલાવું છું હેડ.
મને યાર આ બધા ધંધા કરો ખબર તો હોય બહારનું કંટ્રોલ હરખા બે હોય યાર હલવાનું બોલા. અરે આવડે છે પણ યાર તમે જુઓ તાને કે
જલ્દી નકર પેલો ભોણો તો ગયો.
અને આ બધું કરાય યાર, તમને એટલી તો ખબર પડી ગયો.
આ ભોણા જેલમાં ગલાયો ના હીરો આયો હોય મારા ઘર જેવી
તઈ ઘેરથી હેડી ના આવી? અરે યાર તઈ હેડી ના આવી?
તાન
ખબર ના પડે.
અરે સાહેબ, પણ અરે જ ને. ખબર નહીં પડતી.
એ સાહેબ, જવા દો ને યાર.
આજે તને અમને અંદર પૂરી ચેવી સર્વિસ થાય છે જો તું ખાલી. તું બહુ દોડવા માંડ્યો છે ને આ દારૂનો ધંધો ને બંધો તારો આ પુષ્પા પુષ્પા બનવાનો આ એ પુષ્પા હાથ નીકળી જાય ને એક હાથ નેચર એક. આજે તારો પુષ્પા એ પુષ્પા ઓમ આમ ચેવી રીતે થાય છે તને ખબર પડશે. હેડ આજે જો આજે તારી સર્વિસ પૂરેપૂરી નહીં થઈ જતી જોવારું. બહુ દોડવા માંડ્યો છે આમ એવા દોડશી પાછા તે.
મેં આદમી અલગ રે સાહેબ.
આજે આ બાઈક ને બાઈક મારા ચાંદનો કેટલું દોડાય પણ આખો ગોળ ગોળ ફેવરીને આટલો લઈને આવ્યો આ પાછો. થાકી ગયો હું આજે આખા દારાનો ચાંદનો તને તારા પાછળ પડ્યો તો. આમાં બાર બાઈક આ પેલું બાઈક કેવી રીતે લઈ જવું ને આ બાઈક કેવી રીતે નહીં ચલાવવાનું તારે.
સાહેબ, એરી બાઈક હું ચલાવી લઉં?
બે આ બાઈક હું જવા દઉં છું. હેડ બે જા આટલા.
પણ સાહેબ, પેલું બાઈક.
હેડ બાઈક ઉપર બે હવન કર તું ફટાફટ.
સાહેબ, તમે તો બે હો.
ના જો એ દોડ્યો ને તો નહીં મજા આવે.
સાહેબ, લાવો દંડો, હું પકડી લઉં.
નહીં દંડો પકડો, બે જા તું બાઈક ઉપર હેડ.
સાહેબ, જવા દો.
જબ્બર દોડવા મોડ્યા થાય રે. ઓમ સીધો બે હરખો બે ઓમ
સાહેબ, એ તો આ ભાવ કી સ્ટાઇલ.
ભાવ કી સ્ટાઈલ ની હરખો બે.
સાહેબ, મેં એસે ही બેતા હું.
અરે ખબર પડતી નહીં આટલું બધું અનુ પેલું કીધું એટલે.
એ સાહેબ, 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 જવા દે સાહેબ.
હા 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 હા
સાહેબ, વાગે છે સાહેબ. સાહેબ, વાગે છે સાહેબ, વાગે ને સાહેબ.
આજે તારી સર્વિસ પૂરેપૂરી કરી દેવાની છે. ઓ હેડ બે જા બાઈક ઉપર હેડ બે.
બે ભોણા.
ખૂબ ભોના
એ સાહેબ, શું થયું?
બાઈક પર નહીં બેહો.
આ તમારો ભોનો છે?
આ મારો ફોન છે.
ઓને તો હું કર્યું છે તમે પૂછો હજી.
મોમા, હારતું થઈ તો આઈ ગયા.
ભણાવું
ભોણા, તું શું કર્યું બધું આ ધતિંગ?
મોમા, એ હારતું પોલીસ ના મને તો લઈ જાઓ હાલ બી સાહેબ.
અલે અલ્પેશભાઈ,
કાન દારૂ
અરે આ રોહિતભાઈ તમે હોય ચોથી
અરે આ ભણો થાય છે અમારા ગામનો યાર.
એવું છે?
ધંધા કર્યા છે.
ઓહો,
આ ઓને જબ્બર અવરા ધંધા ચાલુ કર્યા છે.
શું કર્યું?
આ દારૂનો વેપાર કરે છે. આ કેટલો દોડાયો છે આખા દાડાનો મને આજે.
અરે દારૂનો વેપાર કર. અરે ભાઈ ભાઈ, તમારે ભોણાનું હોય ના રખાય, આમ મોકલો ઈવોને ઘેર. આમાં આવું કરે.
આ બે એવા ભેગા દારૂ વેચતા થઈ ગયા છે દારૂ.
આ પેલો તો અમારા
આ
અને આ તો આ હંગાત જ હતો આ.
ગામનો છે.
આ
મેલો તું તાર, બે મેલો
સાહેબ,
ઓછો નહીં.
બે.
હું નતો, આ તો અમારા ગામનો નતો.
આ હંગાત જ હતો, આ હંગાત હતો, આ હંગાત જ હતો.
આ રહ્યો ભોણાને મેલો, બે મેલો ભોણાને.
આ તો જબરા, આ તો જબરા જબરા લેબડા ઉપર ને બેબડા ઉપર દોડી જાય છે.
આ સાહેબ, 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 વાગે છે સાહેબ. સાહેબ, વાગે છે સાહેબ.
બસ બસ, બહુ ના મળે.
સાહેબ, વાગે છે.
ખબર નહીં પડતી.
અમે જે થઈ ગયું એ થઈ ગયું અને શાંતિ રાખો, શાંતિ પતાવ.
ના રોહિતભાઈ, વન તો નહીં છોડવાનો, વન તો જેલમાં આજે ભેગો જ કરવાનો છે.
ના ના, શાંતિ પતાવો.
સાહેબ સાહેબ
એ મોમા, કોક કે સાહેબ ને યાર.
ના આજે ઓને જેલ ભેગો જ કરવાનો છે.
હું મામા મામા કરીશું બે ઓમ
સાહેબ સાહેબ સાહેબ, માફ થઈ ગયું, ભૂલ થઈ ગઈ સાહેબ. મોમાનું આ મોમાનું મન રાખો તાય સાહેબ.
લે ઈવન વતીને અમે માફી માંગીએ છીએ, બરોબર? અમારું મન રાખો, અમારે તો જોઈએ.
રોહિતભાઈ આ કેસમાં તો કેટલા અંદર જતા હતા તમને ખબર નહીં હજી.
હા હેરો, આટલી વખત જવા દો, બીજી
પણ આ તો તમારા ને આપણા સંબંધ હારા છે ને એટલે હું જવા દઉં છું અમે.
આટલી વખત જવા દો, બીજી વખત પકડાય ને તો કાલ દેવી જેલમાં.
અને આજે પછી ઓને સુધારી દેજો.
નહીં કરો સાહેબ, નહીં કરો છે, કોઈ દારૂ નહીં કરો,
હા હા, આ તમે ધ્યાન રાખજો તો આવું ના થવાય. ભાઈ આવે લે સાહેબ, જોતા જય માતાજી હો સાહેબ,
કોઈ દારૂ નહીં સાહેબ, કોઈ દારૂ નહીં થાય.
હા જય માતાજી. યાર હું જઉં તાન.
જય માતા. તઈ શાંતિ નીકળો. એ સાહેબ, ઓમ સાહેબ નો જવા દો.
હારું હેડો.
સાહેબ, હવે તો ને આ દારૂ બારૂ બધું હું સોરાઈ દઉં છું. એ તો આ પોણા શીખવાડ દઉં છું.
હા, આજ પછી હાથમાં આવ્યો ને બીજી વખત તો નહીં જવા દઉં પાછા.
બીજે ખરા તો લઈ જજો જેલમાં, પણ આ નહીં કરો પૂછવું એ તો જવાબદારી મારી.
હા લે સાહેબ, જો તમે
આજ મળીએ.
આ રોહિતભાઈ, આ પોણા બે વર્ષે તો જબરું કરી છે બધું.
તમે દોન જ નહીં રાખી કશી મો આ બધા.
લે આ હું તો રોજ કહેતો તો, રોજ કહેતો તો, પણ આ ઓના હંગાત રહી આ બગડ્યું,
આ બાઈક કોનું ચોરી અને બાઈક એ ઓમાય
બાઈક
આ બગડ્યું.
એ બાઈક કોનું ચોરી કર્યું?
રોહિત મામા તો બાઈક નવું લાયા મેં.
હા તો નવું લાવ્યો ને તો લઈ લે રાખી એ તો બે જણ બાઈક બે જો બાઈક લઈ લે.
આ બાઈક છે ને ઘેર હેડો, બે અંકલ હેર ફટાફટ.
બાઈક વાળો પાછું એ અગાર દો, અગાર દો. બાઈક વાળો, બાઈક વાળો હેડો ફટાફટ. બાઈક વાળો આમ પાછું હેડો.
આ વારું
હું વાળું આ બધું કરીને થા નવા નવા અને ભાઈ બે આવી ધ્યાન રાખો ને કે આવું બધું હેડો ચાલુ કરો.
હેડો રોહિતભાઈ, જેટલી મને ઘેર ઉતારજો તાર. ચાલુ કરો. હા, હેડો.
તારા લીધે પાછો કે હું જેલમાં સોડાવા એ.
એ એ બખાડા કુટિયા કરી હેડો.
હું પકડો નહીં તું આવ્યો કે?
ઘેર જ જજે પાછો, તો જતો નહીં બીજા.
ના ના પાછળ પાછળ જવું પડે હારું આ તો નાઈ જઈ નકર. બાઈક તો તમે
ઘેર જ જાય આમાં બહુ પીધું છે કાંઈ.
હા મારું મહેણા.